જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું નીરજ. શું તમને ખબર છે કે ફક્ત રૂપિયા એકસો અડસઠ માસિક યોગદાન કરીને તમે તમારા ભવિષ્ય માટે રૂપિયા ચાર હજાર માસિક જીવનભર પેન્શન મેળવી શકો છો? હા મિત્રો, આ એવી સરકારી યોજના છે જે ખાસ કરીને મધ્યમ અને નીચા આવકવાળા લોકો માટે શરૂ કરવામાં આવી છે, જેથી સાઠ વર્ષની ઉંમર પછી તેમને દર મહિને સ્થિર આવક મળે અને જીવન નિશ્ચિત રીતે ચાલે. તો આ વિડીયોમાં હું તમને કોણ આ યોજનાને પાત્ર છે, કેટલી ઉંમરે જોડાઈ શકે, કેટલું યોગદાન કરવું પડે, કયા કયા દસ્તાવેજો જોઈશે, અરજી કરવાની રીત કઈ છે, એની તમામ માહિતી તમને આ વિડીયોમાં હું પૂરી પાડીશ. તો આ વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. સાથે સાથે વિડીયોને લાઈક કરી દો, મિત્રો સાથે શેર કરી દો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને હા, કમેન્ટ બોક્સમાં એ પણ જણાવજો કે શું તમને લાગે છે કે નાના રોકાણથી મોટું પેન્શન મેળવવાનું આ પગલું સામાન્ય માણસ માટે ગેમ ચેન્જર સાબિત થાય? મિત્રો, આ યોજનાનું નામની વાત કરીએ તો યોજનાનું નામ છે Atal Pension Yojana. Atal Pension Yojana એ ભારત સરકારની એક મહત્વપૂર્ણ યોજના છે જે બે હજાર પંદરમાં શરૂ થઈ હતી. આ યોજના ખાસ કરીને મધ્યમ અને નીચા આવકવાળા લોકો માટે છે, જેથી તેઓ સાઠ વર્ષ પછી નિયમિત રીતે માસિક પેન્શન મેળવી શકે. આ યોજનામાં ચાર હજાર માસિક પેન્શનનો વિકલ્પ પણ છે, જે નાના રોકાણથી મોટો લાભ આપે છે. તમે જાણો છો કે આ લાભ કોને મળે છે અને કઈ રીતે આમાં જોડાવવું જોઈએ. યોજનાના હેતુની વાત કરીએ કે સાઠ વર્ષ પછી માસિક આવકની ખાતરી આપી, જેથી કમાણી બંધ થયા પછી પણ તમારું જીવન નિર્વાહ સરસ રીતે ચાલી શકે. ત્યારબાદ રોકાણ આમાં તમારે એકદમ નાનું એવું જ કરવા છે, જેમ કે દર મહિનાના એકસો અડસઠ રૂપિયા. દર મહિનાના એકસો અડસઠ રૂપિયા એ કોઈ મોટી રકમ નથી. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને આનાથી પેન્શનની તક પણ મળી રહેશે અને સરકાર દ્વારા એક ગેરંટી મળશે કે ભાઈ, તમને દર મહિને એક હજારથી લઈને પાંચ હજાર સુધી તમને સહાયતા પૂરી પાડવામાં આવશે. ત્યારબાદ આપણે ચાર હજાર માસિક પેન્શનના લાભો વિશે જોઈએ તો પેન્શનની રકમ સાઠ વર્ષ પછી ચાર હજાર પ્રતિ માસ અને જીવનભર પતિ અથવા પત્નીને જે કોઈ પણ એમને નોમિની કરેલા હોય તેમને મળવા પાત્ર થશે. યોગદાનની વાત કરીએ તો માસિક તમારે આમાં એકસો અડસઠ રૂપિયા દર મહિને તમારા ખાતામાંથી કપાઈ જશે. બેતાલીસ વર્ષ રોકાણ કરવાથી ચાર હજાર રૂપિયા માસિક મળશે, એટલે કે તમે આ એકસો અડસઠ રૂપિયા ત્યારે જ કાપી શકશો કે જ્યારે તમારી ઉંમર બેતાલીસ કરતાં નાની હશે. બે બેતાલીસ વર્ષ પછી આ તમારે પૈસા કપાવવાના બંધ થઈ જશે. જો તમારી ઉંમર ચાલીસ હશે તો એ રીતે એટલા વધારે પૈસા કપાશે, તો એનું પણ એક ખાસ ધ્યાન રાખવું જરૂરી છે.
સરકારની આ યોજના હેઠળ ગરીબ પરિવારોને પચાસથી સો રૂપિયાનું વધારાનું યોગદાન સરકાર દ્વારા કરવામાં આવે છે અને બચેલી જે રકમ છે એના નોમિનીને પ્રાપ્ત થાય છે. હવે આપણે જોઈએ કે આ લાભ કોને મળશે. અટલ પેન્શન યોજનાનો જે કાંઈ લાભ છે એ કોને મળવાપાત્ર છે એ આપણે જોઈએ તો અઢારથી ચાલીસ વર્ષની વચ્ચે જોડાયા હોય એવા તમામ લોકોને. ત્યારબાદ આધારથી બેંક લિંક ખાતું હોય અથવા પોસ્ટ ઓફિસમાં ખાતું હોવું જરૂરી છે. આવકની કોઈ મર્યાદા નથી, પરંતુ ગરીબ લોકોને આનો સૌથી વધારે, ગરીબ અને મધ્યમ લોકો વર્ગના લોકોને આનો સૌથી વધારે ફાયદો મળે છે. ભારતીય નાગરિક હોવા જોઈએ અને gujarat માં રહેતા હોય તો વધુ સરળ રહેશે. અગાઉથી કોઈ પણ પેન્શન યોજનામાં જોડાયેલા ન હોય તેવા તમામ લોકો આ યોજનામાં અરજી કરી શકશે. હવે આની અંદર તમને કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો તેની વિશે માહિતી મળે. તો આ યોજનામાં જોડાવા માટે, મતલબ કે અટલ પેન્શન યોજનામાં જોડાવા માટે તમારે આધાર કાર્ડ, બેંકની પાસબુક, ફોર્મ જે દરેક બેંકમાંથી અથવા પોસ્ટ ઓફિસમાંથી તમને સરળતાથી મળી રહેશે અને નોમિનીની વિગતો એટલે કે પતિ પત્ની અથવા કુટુંબના સભ્યનું નામ અને તેનું આધાર કાર્ડ. ખાતું તમારું બેંકમાં પણ હશે તો પણ ચાલશે અને પોસ્ટ ઓફિસમાં હશે તો પણ ચાલશે, પણ આ આધાર કાર્ડ સાથે લિંક હોવું ફરજિયાત જરૂરી છે. હવે આપણે આગળ જોઈએ કે અટલ પેન્શન યોજનામાં કઈ રીતને અરજી કરવી. તો નજીકની બેંક જેમ કે S B I, Bank of Baroda, Punjab National Bank અથવા પોસ્ટ ઓફિસમાં જવું. ત્યારબાદ એપીવાયનું ફોર્મ ભરવું, એટલે કે અટલ પેન્શન યોજનાનું ફોર્મ ભરીને પેન્શનની રકમ પસંદ કરવાની. ત્યારબાદ તમારે યોગદાન શરૂ કરવું, એટલે યોગદાન એટલે કે તમે મહિને ચૂકવવા માંગો છો, ત્રણ મહિને ચૂકવવા માંગો છો કે વાર્ષિક ચૂકવવા માંગો છો, તે સિલેક્ટ કરીને તેને ઓટો ડેબિટમાં સેટ કરી દેવું. ત્યારબાદ તમારે પાસબુક પણ મેળવવાની રહેશે. એમાં તમારું અટલ પેન્શન યોજનાની એક પાસબુક મળશે, જેમાં તમારા તમામ રોકાણની વિગતો હશે. ઓનલાઈન તમારે જો આની માહિતી જોતી હોય તો એ Jansuraksha dot Gujarat sorry Jansuraksha dot government dot in ઉપર સાઇટ ખોલવાથી તમને ચેક કરવા માટે માહિતી મળી રહેશે. અટલ પેન્શન યોજનાની વિશેષતાઓ વિશે જોઈએ તો ગેરેન્ટેડ પેન્શન, એક તો છે ગેરેન્ટેડ પેન્શન એટલે સરકાર દ્વારા સો ટકા ગેરંટી, ભલે રોકાણ ઓછું પડે. ત્યારબાદ સરકારી ફાળો એટલે કે ગરીબ પરિવારોને પચાસથી સો રૂપિયાનું વધારાનું યોગદાન સરકાર દ્વારા આપવામાં આવે છે. ત્યારબાદ ટેક્સ બેનિફિટની વાત કરીએ તો દોઢ લાખ સુધીની ટેક્સની છૂટ એંશી સી હેઠળ આપવામાં આવે છે. ત્યારબાદ મોબાઈલ એપની વાત કરીએ તો Atal Pension Yojana એપથી રોકાણ, એમાં તમારે પૈસા કાપવા હોય તો એપ્લિકેશનથી પણ થઈ શકે છે, એટલે તમે તમારા પેન્શનને એપ્લિકેશનના માધ્યમથી ટ્રેક પણ કરી શકો છો. એટલે એક મોબાઈલ ફોનથી પણ તમારું બધું કામ થઈ શકે છે. ગુજરાતમાં આ યોજના હેઠળ લાખો લોકો જોડાયા છે અને ઘણી બેંકો દ્વારા જાગૃતિ અભિયાન પણ ચલાવાયું છે. સરની આપણે વાત કરીએ તો દેશભરમાં પાંચ કરોડથી વધુ લોકો આ બે આ યોજના હેઠળ જોડાયા છે, જેમાં ગુજરાતની અંદર લાખોની સંખ્યામાં લોકો જોડાયેલા છે. જૂથ હોય પછી આર્થિક સ્થિરતા મળે છે, એટલે કે તે સાઠ તમારી ઉંમર સાઠ વર્ષની ઉપર જાય એટલે તમને આર્થિક સ્થિરતા, એટલે કે દર મહિને તમે ભલે કામ કરતા હો ના કરતા હો, પણ સાઠ વર્ષ પછી તમને દર મહિને એક ચોક્કસ રકમ કે જે ત્રણ હજાર છે, પાંત્રીસો છે, ચાર હજાર છે, તે મળવા પાત્ર થશે, જેથી તમારા પરિવારની ચિંતા ઓછી થાય. ત્યારબાદ ગુજરાતમાં યુવાઓને પ્રોત્સાહન આપવામાં આવે છે અને બે હજાર પચીસમાં આ યોજનામાં સંપર્ક માહિતીની આપણે વાત કરીએ તો વેબસાઇટમાં જનસુરક્ષા ડોટ જીઓવી ડોટ ઇન અથવા Atal Pension Yojana એટલે કે એપીવાય ડોટ જીઓવી ડોટ ઇનનો સંપર્ક કરી શકો છો. હેલ્પલાઇન નંબર છે અઢારસો એકસો એંસી બાર અને ત્રેપન, જે હું તમને તમામ માહિતી ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી દઈશ. હા, અને એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે ચાલીસ વર્ષથી વધુના વ્યક્તિ હોય તો એને થોડુંક આમાં અઘરું પડશે, કારણ કે એમને મહિને જે બચત સેવિંગ કરાવવાની હોય એનું જે રકમ છે તે વધી જશે, એટલે એમને જોડાવવું થોડુંક મુશ્કેલી ભર્યું રહેશે. અને અગાઉ કોઈ પણ યોજનામાં પેન્શન સ્કીમમાં જોડાયેલા હોય, જેમ કે એનપીએસમાં, તો એ લોકોને આમાં લાભ નહીં મળે. આશા રાખું મિત્રો તમને આ મારી Atal Pension Yojana વિશેની તમામ માહિતી પસંદ આવી છે અને તમે આ માહિતીથી સંતુષ્ટ હશો. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વિડીયોને વધુ વધુ શેર કરી દેજો. આપનો કિંમતી સમય આપી આપે આ વીડિયો જોયો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.